આસો નવરાત્રી પૂર્વ અમાસના દિવસે પાવાગઢમાં મહાકાળીના દર્શનાર્થે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આવતીકાલથી આસો નવરાત્રીનો પ્રારંભ થાય છે ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે અમાસના દિવસે સમગ્ર ગુજરાત રાજ્ય સહિત આંતર રાજ્યોમાંથી શ્રદ્ધાળુ માઈ ભક્તોનું ઘોડાપુર યાત્રાધામ પાવાગઢ ખાતે ઉમટી પડતા પાવાગઢ ખાતે જાણે ઠેર ઠેર કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જેમાં મા આદ્યશક્તિની આરાધનાના પાવન પર્વ આસો નવરાત્રી પૂર્વ અમાસના દિવસે યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર પર બિરાજમાન મહાકાળી માતાજીના દર્શન કરી માતાજીની પૂજા અર્ચના કરી આરાધના કરવાનો અનેરો મહિમા અને શ્રદ્ધાભાવ છે. મોડી સાંજથી યાત્રાધામ પાવાગઢ ખાતે માઈ ભક્તોનો ઘસારો શરૂ થયો હતો. હજારોની સંખ્યામાં માઈ ભક્તો પાવાગઢ ડુંગર ખાતે ઉમટી પડ્યા હતા, જેને લઈ સમગ્ર પાવાગઢ ડુંગર પર માતાજીના મંદિર પરિસરથી માચી ખાતે અને તળેટીમાં ચાંપાનેર ખાતે ઠેર ઠેર માનવ મહેરામણ ઉમટેલું જોવા મળ્યું હતું.